Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
શું થયું? એટલા બધા ટેન્શનમાં ચમ બેઠા છો?
અરે મંગુ, મહિનો પૂરો થાય ને ટેન્શન વધે. આ મોંઘવારી કેટલી વધી રહી છે. આ દૂધના ને શાકભાજીના ને કરિયાણાના ને તેલના ડબ્બાના ને લાઇટ બિલ ને પેલું બિલ ને આખો મહિનો મજૂરી કરીએ અને આ બધો બિલ ભરવાનું આવે એટલે જુઓ તો પાકીટ ખાલીનું ખાલી.
હમ
હવે ખાલી રહે એનો વાંધો નહીં, આપણે આપણે કોઈની પાસે માગવા તો નથી પડતા, એટલી ભગવાનની દયા કહેવાય. પણ હવે લોચો એવો થાય છે કે જે અજાણતા એકદમ અચાનક ખર્ચો આવી જશે ને એમાં આપણે મુશ્કેલીમાં આવી જઈએ છીએ.
અચાનક ખર્ચો? આપણે હું એવા ખર્ચા અચાનક આવી જાય?
અરે ગોડી, હવે તને કેવી રીતે કહું? હવે આ જો સમજ કે આ બધું કરિયાણું ફરિયાણું આ મહિનાનું તો ક્લિયર કરી નાખ્યું, કશું કશું બાકી નથી. હવે આ ગાડીએ રોન કાઢી.
શું થયું ગાડી?
અરે ગાડી આંચકા મારતી હતી આ તે મેં પેલા ગફુર મિયા છે એમને બતાવેલું, તો એમણે એમ કીધેલું કે ભાઈ જીતુભાઈ, અમે એવું છે કે જે ડીઝલ પેટ્રોલ આપણે ડીઝલ જે ચડાવે છે ને એ પંપમાં થોડુંક ખોમી છે, એ પંપ તમારે સર્વિસ કરીને થોડુંક રિપેરિંગ કરાવી દેશો તો એ તમારે બે ચાર વર કાઢી આલશે એમ. મેં કીધું કેટલો ખર્ચ થશે? મને કે સાત હજાર રૂપિયા ખર્ચો થશે. હવે તું વિચાર કર, પાકીટ તો ખાલી છે ને સાત હજાર લાવવા ચોથી, એટલે ટેન્શનમાં બેઠો છું. હવે મરશે તો પછી હેડતો ને રિક્ષામાં ગમે તે કરે હું.
અરે બસ આટલી વાત? આટલામાં તમે થાકી ગયા અને બીવા મંડ્યા ને આવું આવું મોઢું લબડાઈને બેઠા છો. હું નહીં
એટલે
એટલે કે હું તમને પૈસા આલું છું ને ઉસીના.
તારી પાસે ચોથી આ પૈસા?
એ તો હું પેલું તમારું કટકી કરું ને તમારું ખિસ્સામાંથી એ બધા ભેગા કરેલા હોય ને એની વાત કરું છું.
વાહ વાહ, કટકી છેવટે કોમ લાગી. ખરેખર બૈરોએ આવી કટકી કરવી જ જોઈએ, જેનાથી મુશ્કેલીના સમયમાં આવું આપણને પૈસો કોમ લાગે.
આ તમે આવી રીતે આમ રિક્ષાઓમાં જાઓ ને આમ ચાલતા જાઓ, મને થોડી ગમે.
હમ
તે એ પૈસા પડ્યા જ છે, તે તમને હું આપી દઉં, તે તમે લઈ જાઓ ને એનાથી કરાવી દો તમારી ગાડી હરખી.
હા હારું હાલ છે. હા,
હા ને, હું લઈ આવું પૈસા.
આમ તો પાછી મંગુ બહુ દયાળુ, એને એમ એમ થઈ જાય ને કે આ મુશ્કેલીમાં છે, ટેન્શનમાં છે, તો બાપડી ગમે તે કાઢીને આમ કહેવાય ને કે આલી જ દે તમને પૈસા હોય, હુન હોય, ગમે તે. લાગણીશીલ બૈરું છે આમ તો.
લો,
લે, મને તો ખબર નહીં.
પણ એક મિનિટ, શરત કરીને આલવાના છે, એમનેમ ના આલું તમને આ પૈસા.
શું પણ શરત?
જો આ પૈસા હાથે સાત હજાર રૂપિયા તમને આપું છું, તમારે જેવો પગાર થાય ને એટલે તમારે મને પાછા આલવાના.
હા હા, આપી જ દેવાના ને ગોળી.
ખુશ ના થશો, સાત નહીં આઠ આલવાના.
અચ્છા,
ચમ તમે બહારથી લેતા તો પેલું વ્યાજ વ્યાજ ના આલવું પડતું તમારે તો?
હા, કશા.
અને એ પૈસા તમને જ કામ આવશે.
અરે ગોડી, હાથના આઠ હાલ દે બસ, મારું કોમ તો તાકડે નીકળી ગયું ને અત્યારે. હે, અને ઘી તો રાહે તો ખીચડીમાં તો રાહે ને, તારી પાસે જવાનો છું તો. હેડતા હું જાઉં, પહેલાં ગાડી રિપેરિંગમાં મૂકી અને પછી હું ગમે તે રિક્ષા પકડીને પહેલાં જતો રહ્યો ઓફિસ પર, અને હોજે વળતો ગાડી લઈને આવતો રે. હા ચાલો, વાહ, કોમ થઈ ગયું.
લ્યો, અમથા અમથા ટેન્શન લેતા હતા, એમના ને એમના પૈસા એમના ને એમના આલી દીધા મેં વ્યાજે. આવી જઈએ બુદ્ધિ.
ક્યાં જવું છે?
આગળની ચોકડીએ.
આગળની ચોકડી.
હા.
બેહો. તમે બંને બહુ બ્યુટીફુલ લાગો છો.
Thank you.
ક્યાં જવું છે?
થોડુંક આગળ પેલું ગાર્ડન દેખાય જ ને.
અચ્છા, વાહ વાહ, ગાર્ડનમાં જાવ છો એમ ને?
હમ.
લવરને મળવા જાવ છો?
ના ના,
તો
શિકારને મળવા.
શ્રીખંડ? શ્રીખંડ?
શિકાર.
શિકાર? શિકાર બોલતા તો આવડતું નથી, શું શિકાર કરવાનો?
ચાલ ચાલ, પૈસા કાઢ, પૈસા કાઢ.
એ પૈસા કાઢવાની, પૈસા તો તમારા મને આલવાના, મેં લિફ્ટ આપી છે, ભાડું લાવો હેડો.
પૈસા કાઢે છે કે પછી કપડાં ફાડો?
એ એક તો ટિફિનમાં ભરાય એટલો કપડો પહેરે છે ને એમાં ફાડશે તો શું રહેશે? કશું એવી ધમકી બમકી મને નહીં આલવાની. તું હજુ મને ઓળખતી નથી હું કોણ છું એમ. ઉતર સોની મની બંને ઉતરો ને છે.
જો પૈસા નહીં આપે ને તમે તો બૂમા બૂમ કરીશું.
એ એ એ એ ચૂપ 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 ચૂપ, હું આબરૂદાર માણસ છું, આબરૂ ના બગાડે મારી.
બચાવ બચાવ બચાવ.
ઉતરી જાવ સોની મને, પૈસા પૈસા મારી પાસે કશું નહીં, હું તો લુકેશ માણસ છું. ઉતર.
હવે આ નહીં માને, ચલો કઈ કરવું જ પડશે.
ચલો કર, ચલો ચલો ચલો.
બૂમો પાડીએ, ચલો ફરી.
એ એ એ બૂમો ના પાડે, બૂમો બૂમો ના પાડે બાપા.
પૈસા પૈસા કાઢ. અમારી પાસે રિવોલ્વર, સ્પ્રે બધું જ છે. જલ્દી પૈસા કાઢ, કાઢ.
અમારે મારા બેટી પૂર્વ તૈયારી કરીને આવી છે લૂંટવામાં. રે રે, ચોક ચપ્પુ બપ્પુ ગાલ છે તું તો.
બધા જ આપી દે પૈસા.
હવે ઉતરો ગાડીમાંથી, ઉતરો, પૈસા મળી ગયા ને, ઉતરી જાઓ. મારા પાસે ચપ્પુ હોત ને તો કાપી નાખ્યો હોત તમને બંને. ઉતાર ઉતાર ઉતાર.
હા હા.
મારા હારી, મારા હારી મને લૂંટીને જતી રહી. મારે તો ગાડી રિપેર કરાવવાની હતી. હું શું જવાબ આલે મંગુને? આ તો કહેવાય નહીં ને સેવાય નહીં એવી હાલત થઈ મારી.
હા Mangu, અરે આઈ જો બાપા, આજ તો આખો દાડો ઓફિસમાં એટલું કોમ રહ્યું કે વાત ના પૂછે.
આઈ ગયા?
અહીંથી તો જો ને તોથી અહીં આવો. આ ઓફિસમાંથી ટેન્ડર ભરાયું સાહેબે, તો મને કહે એક કામ કરો, હવે નગરપાલિકામાં જઈને સહી સિક્કા કરાવો, પીડબ્લ્યુ ખાતામાં જઈ આવો. તો આજ તો ખાતો ને ખાતો કર્યો.
પોણી વણી લાવો તમારા માટે.
ના, પાણી નહીં પીવું, હમણાં જ પીધું. બીજું
અલા, પેલું તમે ગાડીનું થયું, થઈ ગઈ?
ગાડી તો અરે કચકડા જેવી ગોડી. આપણે ગફુર કાકાનું કોમ તો તને ખબર જ છે, એક નંબર કારીગર ગયો. એમણે કીધું કે એક કામ કરો, મેલ દો ગાડી, હો જે વર્તે લઈ જજો. તો હું તો તો મેલી અને પછી જતો રહ્યો ઓફિસમાં. ઓફિસમાંથી રિટર્ન આવ્યો તો મને કહે લો આ ચાવી કચકડા જેવી રેડી, તમારે બે ચાર વાર સુધી આ પંપની હોમે જ નહીં જવું પડે, સેલ મારું ચાલુ થઈ જાય. બોલ, પહેલાં તો ખટ્ટર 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 થતી હતી, એ ડીઝલ ચડતું નતું ને ગોડી પાઇપમાંથી આમ. એટલે આમાં તો હવે કોઈ ટેન્શન ના રહ્યું, હવે મારે ત્રણ ચાર વાર સુધી શાંતિ એવું છે.
થઈ ગયું ને?
અરે હવે તો જો તું એસી બેસી કચકડા જેવું ચાલે છે ને જઉં છું ના આવું છું.
વાંધો નહીં, બેસો, હું તમારા માટે ચા બનાવી લાવું.
ના, ચા બા ના કરે, સીધું જમવાનું કર અને તું જમવાનું પીરસ એટલે હું હાથ પગ બાથ પગ ધોતો આવું.
હા, તેવું
હા હા હે હા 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 એ માં આવી ગયો બાપા.
આવી જા તમે. ચાંદની તમારી રાહ જોઈને જ બેઠી હતી.
ચમ
ચમ એટલે આજે તમારો પગાર નહીં થવાનો? તે આપણે વાયદો નહીં તમારે સાતના આઠ હજાર હાલવાના મને? હેડો લાવો.
જો ભાઈ વાસી વધ્યું નથી ને કૂતરોએ ખાધું નથી,
એટલે
એટલે એમ કે તને ખબર છે કે આવતા આવતા જ હું બધાને ચૂકવીને આવું છું, બરાબર? આ વખતે થોડીક ભી પડશે તને, પણ પગારમાં તને તો ખબર છે દૂધવાળાને કરિયાણાવાળાને તેલનું ડબ્બું ના તે.
ગયા વખતે તમે આજ ગણાવ્યું હતું એટલે મને ખબર છે કોને શું હાલવાનું છે, એમાંથી વધે એટલે લાવો એ. હા,
હા, એ હું એમ નથી કહેતો વધે એમ, પણ આ ગાડીએ પછી પાછી રોન કાઢી ફરી.
પાછું શું થયું ગાડીને? થઈ તો ગઈ હતી મસ્ત કચકડા જેવી.
અરે કચકડા જેવી થઈ ગઈ હતી, પણ લોચા એવા પડ્યા કે પંપ ખાલી રિપેર ને સર્વિસ કર્યો હતો, એટલે એના લીધે પંપને જેટલું ચાલવા જેવું હતું એટલું ચાલીને એણે દમ તોડી નાખ્યો. હવે ગફુરભાઈને બતાવવા જતો તો ગફુરભાઈ એમ કીધું, જો જીતુભાઈ તમે બીજા ખર્ચા ના કરતા, હવે તમારે નવો જ નખાવવો પડે. તારે પાસે કેટલા રૂપિયા પડ્યા?
મારા જોડે મારા જોડે આઠ નવ હજાર રૂપિયા પડ્યા હશે.
હા બસ, તો એમ જ કહેતા હતા કે તમે બીજા નવ દસ હજાર રૂપિયા લઈને આવશો ને તો હું તમને સેકન્ડમાં એક એક્સિડન્ટવાળી ગાડી છે એનો નવો નકોર પંપ છે, હું તમને સેકન્ડમાં નાખ્યા લે. આમ તો એ પંદર સત્તર હજાર રૂપિયાનો થાય ગોડી, પણ મને કે તમે રેગ્યુલર કસ્ટમર છો, મારા ગેરેજ પર રેગ્યુલર આવો છો, તો હું તમને એટલામાં નાખ્યા લે એમ કીધું છે. એમ
તો હવે મારે કેટલા હાલવાના?
જે આઠ નવ હજાર જે હોય
એટલે હું તમને આઠ હાલું એટલે તમારે મને નવ હાલવાના,
હાલ બોલ્યા બાદ બોલ્યા, આઠ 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 નવ હાલ દેવાના ગોડી.
અને આ નવ અને ગયા વખતના આઠ એ ભેગા કરે કેટલા થાય?
એ બધું ચેટલા ને ચેટલી તું બધું ઈશ પાળા પૂછ છોડ દે, હું તને ઉચ્ચક વીસ હજાર રૂપિયા આલી દે. બોલાવ આલી દેવાના.
વીસ હજાર હાલ દેશો?
હા, વીસ હજાર. તમારો પગાર જ અઢાર હજાર છે, તમે મને વીસ ચમના આલવાના હતા? ઉલ્લુ બનાવો છો? હું નહીં આલવાની તમને કોઈ પૈસા વૈસા.
અરે કોઈની ઉલ્લુની ચો વાત કરું છું હું? ઓવર ટાઈમ કરે ને, ઓવર ટાઈમ કરવાનો ને મારે ઓવર ટાઈમ કરવાનો, અને પછી જે બે ત્રણ સળંગ પગાર આવે એમાંથી બધું ભેગું તું લઈ લે છે મારી જોડીને.
સારું,
લે
હાલ દેવાના. હા, પણ વીસ
અલ્યા યાર, હું અહીં ઘર છોડીને નાખી જવાનું છું તારે પછી
ના, હું લઈ આવું, પૈસા લઈ આવું.
લઈ આ તો હું ગાડી જલ્દી મેલું એમ.
હા, લઈ આવું.
હા હા, માંડ માંડ સેટિંગ પાડ્યું છે, બસ આ સેટિંગ વિખેરા ના તો સારું.
લે,
વાહ વાહ, આ લોટ ચેમ પડે છે આમાંથી?
એ લોટના ડબ્બામાં મૂક્યા હતા એટલે.
અચ્છા, લોટના ડબ્બા મેલું છું બધું.
અચ્છા, તમારે ખુશ થવાની જરૂર નહીં, હવે નહીં મૂકવાની. રસોડામાં બહુ બધા ડબ્બા છે, ગમે ત્યાં હંતાડે.
હા, પણ ખરેખર કહું, આ તારી જે કટકી મારવાની આદત છે ને એ આજે ખરેખર મને બહુ ગમી. ઓમ મને મારા હારું ગુસ્સો આવતો હતો કે આ રોજ મારા ગજવામાંથી બહી પહોંચી બહી પહોંચી કાઢીને કરે છે હું. પણ મંગુ, તારા જેવી સ્ત્રી બધાને મળવી જોઈએ કે જે બચત કરી શકે. એટલે તારા જેવી બચત કરવા વાળી સ્ત્રી એમ. તારા જેવી તો ગોડી લાખોમાં એક છે. હે હેડ તો હું બધું કોમ પતાવી આવું હવે. હા ને, વાહ ભાઈ વાહ, ભગવાન ભગવાન.
કેટલા ઉલ્લુ બનાવશો અમને. વીસ હજાર લઈ લે એમના ને એમના જ.
ચોકણ જવું છે?
એક ઇમરજન્સી છે, મરણ થયું છે ને, તો આગળની ચોકડી ઉતાર દો ને.
અરે ઉતાર દઈએ ને, બેહો બેહો અંદર બેહીને પછી ઘૂંઘટે ખોલો. શું નામ રાખ્યો છે? અલ્યા તમે,
હા, અમે
એટલે ઉતરો મારી ગાડીમાંથી નીચે ઉતરો.
કોઈ ઉતરવા નહીં. ચલો પૈસા કાઢો.
ઓ ભાઈ, પૈસા પૈસા મને વારે ઘડીએ લૂંટવા શું કરવા આવો છો? કશું પૈસા પૈસા નહીં, ઉતરો.
કીધું ને પૈસા કાઢો, નહીં તો અમે તો બૂમા બૂમ કરીશું અમારી.
હા,
અરે ભાઈ, કોઈ બૂમા બૂમ ના કરો, ઉતરો, નહીં તો હું બૂમા બૂમ કરે.
કાઢે છે કે નહીં પૈસા? કે આગળ ચોકડી જઈને બૂમા બૂમ કરું? કાઢું કબજો કાઢું?
એ રવા દે રવા દે રવા દે, કશું કાઢે નહીં બાપા.
જલ્દી પૈસા કાઢ, પૈસા કાઢ જલ્દી.
પૈસા કાઢ
અરે રે, હાડો મારે કે લે.
અને ગાડી ચાલુ જ રાખજે.
અરે ભાઈ, પૈસા દીધા, હવે તો ઉતરી જાઓ.
ગાડી ચાલુ. ના, કોઈ નહીં ઉતરે, ગાડી ચાલુ.
Mangu, પોણી આલજે. હા, લાય.
ચમ મોઢું જાણે ગાડી ઠોકાઈ જઈએ એવું કરીને રાખ્યું છે?
ઘણી ઠોકાઈ જઈએ એવું ચો મોઢું છે મારું? એ તો કુદરતી એવું મોઢું છે. પણ આમ એટલે ગાડી, ગાડીની વાત, ગાડી તો ચકાચક થઈ ગઈ ગાડી, એક નંબર ગાડી, આમ શેલ મારો રમ કરતી ભાગે એવી.
પેલું બધું બદલવાનું તો બદલી નાખ્યું?
બધું પંપ બમ્પ બધું ચેન્જ, નવું નક્કોર કરીને મેલી દીધું છે ગફુર કાકે.
એ હવે હવે કશું પ્રોબ્લેમ નહીં આવે ને?
અરે કોઈ જિંદગી પ્રોબ્લેમ ના આવે ગોડી. પણ આ તને મારું મોઢું એવું લાગે એનું કારણ એ છે કે ગાડી રિપેર કરાવતા કલાક બેહી રહ્યો હું, એટલે બેઠે બેઠે એવી હાલત થઈ જાય છે.
હા હમ
અને આ ગાડીએ તો દાઢી બનાવવા લાયક નહીં રહેવા દીધો, એટલે પૈસા કેટલા જાય એમ એમ કહેવા માગું છું.
હા, સાચી વાત.
શું પછી ભોજન સમારંભ તૈયાર છે?
હા હા, તૈયાર છે, લઈ આવ.
ચલો કાઢો હેડો, હું હાથ પગ ધોઈ આવું.
આ હાથ મોઢું ધોઈ લો.
કશું નહીં કેવું. આવી જાય મંગુ, બજારમાં જઈ હતી?
હા હા, બસ થોડેક સુધી ગઈ હતી.
હા, મેં જોયું બાયણું ઉઘાડો તો મેં આ ખરી બાયણો ઉઘાડો મેલીને જતી રહી છે. આ એને બેઠો નોકરીથી આવીને. બોલ બોલ.
આઈને બેઠા એમ?
હા,
ગાડી છે વીસ તમારી
ગાડી તો ચકાચક જેવી ના થઈ જાય. આપણા ગફુરભાઈ જોરદાર પેલું આમ પેલું પંપ બમ્પ બધું કમ્પ્લીટ નવું નાખેલું છે, કચકડા જેવું.
કચકડા જેવી નહીં?
તને મારો જેવો શબ્દ આવડી ગયો, કચકડો.
હમ ગફુરભાઈ જોડે જ કરાવી તમે ગાડી?
એટલે આ ગોડી આખા વિસ્તારમાં ગફુરભાઈનું ગેરેજ એટલું પ્રખ્યાત છે કે ખાલી આમ ગાડીનો શેલ મારે ને કહી દે કે આ ગાડી અહીં આગળ પ્રોબ્લેમમાં છે એમ. એટલો માસ્ટર માણસ છે, એને છોડીને બીજા પાસે થોડી જતો હોય હું.
ગફુરભાઈ આપણા આ જ ગફુરભાઈ ને? ઓય,
અરે યાર, તું આધાર કાર્ડ માગે એની પાસે? અરે તને ને મને ઓળખત છે, આપણે તો ઘરનો સંબંધ છે ગફુરભાઈ જોડે યાર. એ ગફુરભાઈની વાત કરું છું, આ નાકા ઉપર ગેરેજ છે.
પેલો હિન્દીમાં બોલે એ જ ને?
અરે યાર, એ મેં કીધું કે મરાઠીમાં બોલે છે. અરે હિન્દીમાં ના દુનિયામાં જેટલા ગફુરભાઈ છે ને બધા હિન્દીમાં જ બોલતા હોય છે.
હા, અને આ ગફુરભાઈ હોમે આવી જાય તો તમે કહેશો જ નહીં ને કે આ નહીં બીજા ગફુરભાઈને ત્યાં કરાયું છે?
અરે પણ ગફુરભાઈ હું અમે આવવાની શું જરૂર છે? હું ઓળખું જ છું કે આ ગફુરભાઈ છે, પછી વાત શું એમાં બદલવાની વાત ભાઈ?
એમાં થયું એવું કે એમને છે ને ચા પીવાનું મન થયું, તો મેં કીધું ઘેર હેડો મારી જોડે અને ચા પી લો, તે આયા છે.
એમ
આવો ગફુરભાઈ.
અરે જીતુ ભાઈ, અસ્સલામ વાલેકુમ.
વાલેકુમ અસલામ. કેસે હો ગફુરભાઈ, મજા અચાનક અરે ચા પીવાનું મન થયું ને મારે ઘેર.
ગફુરભાઈ
અરે યાર, ચા શું તમે જમીન જાઓ.
तुमरे का आज बहुत बड़ा वखाण कर रहे थे, तुमने वो कर दिया है ना मस्त गाड़ी हमारा, वो पैसा ले लेके एकदम कितना बड़ा पैसा ले लीधा है, तो वो हम वखाण कर रहे थे कि भले पैसा ले लीधा बदा पर गाड़ी तो हरखी कर दीधा।
अरे भाभी जी, अभी रास्ते में तो बताया मैंने कि आपकी गाड़ी मेरे गैरेज में आई ही नहीं है, है ना jitu भाई?
અરે અરે અરે, બહુત ભૂલકડી હે ગફુરભાઈ તો. અરે ગફુરભાઈ, ત્રણ દિન પહેલા તો તમારે તો આવ્યો તો ગાડી લઈને યાર.
अरे jitu भाई, आंखें क्यों मार रहे हो? मैं ऐसा इंसान नहीं हूँ।
અરે આખીની મારો કચરા પડે દેખ જો ક્યાં આખ બે હો આમ શું જો.
गफूर भाई आप ऐसे इंसान नहीं हो, पर मेरे धनी है ना वो ऐसे इंसान है, आपको समझ नहीं पड़ेगा। अच्छा ना थोड़ा ऐसा ही है।
અરે
હવે ગફુરભાઈ તમે એસા કરો કે તમે જાઓ, તમારી જે પેલી ગાડીઓ હોય ને એને રિપેર કરો તમારા પેલા ગેરેજમાં. આ ગાડી છે ને એ મારા ગેરેજમાં જ રિપેર થશે
अच्छी तरह से करना भाभी जी, टकाटक।
એકદમ એકદમ.
અરે રે, ચાવા મીન જો યાર, એમને એમ થોડી જાય ચાવા બા ચા.
હા તો ઇધર આવો ને તુમ.
હાજી,
આ ગફુરભાઈની વાત કરતા હતા તમે,
આ લગભગ તો આ જ હતા.
કીધું એમણે બે મહિનાથી તમે ભટક્યા નહીં ત્યો, તો આ ગાડી ચો રિપેર થાય છે, ચો થઈને આવે છે ને ચો મારા પૈસા જાય છે એ તમે બકી નાખો, નહીં તો તમારું જે પેલું કોમ્પ્રેસર ને બોમ્પ્રેસર ને જે બી બધું આવે ને સ્ટેરિંગ બેરિંગ ને પેલું આમ આમ પેલું શું કહેવાય એ બધું કાઢી નાખીશ આજે તો.
હા હા, જો જો મારી વાત ખબર, કોઈ પણ ગાડીનો કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ કાઢવાની કે તોડવાની જરૂર નથી મંગુ. પહેલા તું મને હોભર, તને તું હોભરે ને તો તારી ઓશમથી પોળી આવી જાય મંગુ. બોલ, મારી હાથે એવી ઘટના ઘટી છે બાપા.
શું થયું તું
અરે ગોડી, તે મને પહેલી વખત પૈસા આલ્યા, હું ખરેખર ગાડી રિપેર કરાવવા ગફુરભાઈના તો જ જતો હતો, પણ રસ્તામાં મને બે છોકરીઓ મળી.
પછી?
બસ એ બે છોકરીઓએ મને તો લૂંટી નાખ્યો, મને હની ટ્રેપ કર્યો, હની ટ્રેપ.
અને ટ્રેપ કર્યા તમને. એક વખત થાય માણસ, એ સોડીઓ એક વખત કર્યા તમને ઉલ્લુ બનાયા. આ આ બીજી વખત શું થયું હતું તમને?
પૂરી વાત તો હોબર, પચકો મેલ્યા વગર. હું તને ચાંદનો કહું છું કે મારી પૂરી વાત હોબર. આ પહેલી વખત લૂંટાઈ ગયો એટલે પછી મેં નિર્ણય કર્યો કે હવે તને કહીશ તો તું મારી પર શંકા કરે કે આ છોકરીઓ છોકરીઓ આવું નહીં થયું હોય એમ કરીને તું મારે હાથે ઝઘડો કરું, એટલે મેં તને કીધું ના. આ પગારના પૈસા તો વપરી ગયા, એટલે મને થયું કે હવે બીજી વખત કરું છું એટલે તું મારા મોઢા ઉપરથી વાંચી જઈ કે આ કોઈ ટેન્શનમાં છે. એટલે તે મને પૂછ્યું કે ભાઈ કેમ ઉદાસ બેઠા, એટલે મેં તને ફરી પાછા રોદણા રોયા અને મેં બોનું કાઢ્યું કે ભાઈ ગફુરભાઈ એમ કીધું છે કે પંપ બરાબર નહીં થયો, નવો નાખવો પડશે. એટલે તે ફરી પાછા મને આઠ હજાર રૂપિયા આલ્યા. હવે આઠ હજાર રૂપિયા લઈ અને હાથે હાથ તું કહું એની સોગન ખાવું, ગફુરભાઈના ગેરેજ પર જ જતો હતો, પણ બે હાડી વાળી છોકરીઓ મળી.
એમણે પાછો ફરી મને લૂંટી લીધો, એટલે મેં ગાડી રિપેર ના કરાવી. હવે બોલતા જ ઓખોમથી ઓછું આવે ને.
જરાય ના આવે. આ આ આ હની ટ્રેપ તમે નહીં થયા, હું થઈ બબ્બે વખત. ઉલ્લુ બની ઉલ્લુ. આ અરે હમણાં ગયા ને ભાઈ, એમણે મને કીધું કે આ તમને ઉલ્લુ બનાયા છે, અને તમે મને બનાવી જાઓ ઉલ્લુ.
આજ પછી કોઈ છોકરીને નહીં, કોઈ ડોહીને ગાડી નહીં બેહાડું.
અરે તમે ના બેસતા એ ગાડીમાં, તમે ઉલ્લુ બની હે ના જાઓ છો. બસ થોડી ભાડી નહીં કે ઉલ્લુ બની જ્યા.
પણ કરવું તો કરવું શું હવે, બની ગયા તો બની ગયા.
હવે તમારથી તો કશું થાય એમ છે નહીં, મારે જ કોઈક આઈડિયા વિચારવો પડશે.
એટલે તું પૈસા પાછા લાવી?
લાવવા જ પડશે ને મારે જ.
હવે આ મંગુ કઈ
આઈ જો આઈડિયા.
એમ
હા જો.
તમે તમારી ઓકાતમાં રહેજો,
બહુ ચબલા છે તું તો. હેડો તાન કરીએ કંકુ ના.
બાકી શર્ટનો બટન ખોલતા વાર નહીં લાગે.
હમ કરવા જ પડશે ને.
હેડો,
ના થાય તો અમારું નામ દઈ દેજો.
गुलाबी साडी आणि लाली लाल लाल दिसते मी.
કઈ જવું છે?
મારે આગળ સુધી જ જવું છે ભાઈ.
બેહો બેહો.
વચ્ચે બેહાડ દે.
બસ.
બહુ ગરમી નહીં
હા, ગરમી બહુ છે.
તો નહીં બહાર તો તમારા લોકોને આગળ જાઓ.
હા, આગળ જ જવાનું.
આગળ જ જવાનું છે. શટલ ચલાવતા લાગત તમે.
ના ના, આવી આવી સારી ગાડી થોડી શટલમાં ફરતી હોય. પણ આ તો કેવું છે, ગરમી બહુ છે એટલે આમ બહેનો કોઈ ઊભી હોય છોકરીઓ તો દયા ખાઈને હું બેહાડ લઉં છું, મરશે કોઈકનું કોમ થાય એમ.
ચાલ ચાલ, જે પણ પહેર્યું છે ઘરેણા વરેણા બધા કાઢ, ચાલ.
ગાડી કાઢ, અમારી જોડે છે ને ચપ્પુ છે, મરચા છે, કાઢ બધું. આ કાઢ, સોનાનું છે ને.
હા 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 હા, કાઢું છું. મને મરચા, હું ચપ્પુ, તમારા ચપ્પા અને ધારિયા ને એના બધા કરતા છે ને, આ મારા બે હાથ છે ને એ બાહુબલી જેવા છે.
એ ચોઈસુર્યો છે જો. એ
હા હા, કરું, મદદ કરું. દાબ ઘોઘરા દાબીને મારી નાખ બે જણીઓને દાબી નાખ.
ઓ શું બોલે છે?
ચિંતા ના કરશો, એવો ઘોઘરો દાવીશ ને બે બે જણીએ છે ને ઉપર પહોંચી જશે.
બરાબર છે, માન નાખ. હા હારીઓ લૂંટી દે.
તમને શું લાગે છે આ તમારી જોડે છે? આ મારો ધણી છે.
હે
હા, જ્યાં નહીં ત્યારે એને લૂંટી લો છો તમે, હે? અને એને નહીં, તમે મારા પૈસા લૂંટો છો. હું એને આલું છું ને તમે એની જોડેથી લૂંટી લો. શરમ નહીં આવતી?
ચોર!
આટલી હારીઓ દેખાવ છો, કામ ધંધો નહીં કરાતો. તમે છે ને આગળ લઈ લો ગાડી, મેં પોલીસ વાળાને ફોન કરી દીધો, આપી દઈએ પોલીસ વાળાને.
હા હા હા,
હારીઓ ખબર નહીં કેટલા લોકો લૂંટ્યા હશે આવી રીતે.
પકડી જ રાખજે, છોડતી ના.
ના ના, નહીં છોડવાની.
હરણ મારી નાખ, પછી તો હું જેલમાં જઈ પણ મારી નાખે ને.
અરે અલીના હકો, છોડવાની વાત કરે તું?
એ ચપ્પાવાળી એક મુક્કો મારે ને તો તારા ડાચા પર ગોબો પડી દેવાનો. ગોબો પડી દે.
અરે તમારે કશું મારવાની જરૂર નહીં, મુક્કો મારે ને પેલા મારવો જોતો હતો ને.
આ લે, આઈ ગઈ પોલીસ હેડ.
લો, તમારા બાપા આયા છે.
સાહેબ પકડો, પકડો આના.
બરાબર.
લાય પેલી પકડ તું. પકડો સાહેબ, ઓને પકડો, આના પકડો.
કેટલાય ટાઈમથી તમે હોતા હતા ને બે જણીઓને, આ લૂંટારીઓ એ મારા મારા ધણીના બધા પૈસા લૂંટી જતી.
બબ્બે વખત લૂંટીને આજે લૂંટવાનો પ્લાન હતો ને મારી ગાડીમાં લૂંટું લૂંટ કરવાની કહેતી હતી આ બધીઓ. એ તો સારું છે કે મારી આ મંગુએ પ્લાન બનાવ્યો, આ બેને પકડવાનો, ઝાલી પાડી અમે.
છેલ્લા બે બે મહિનાથી તમે બે ચીટર છોકરીઓની હું તપાસમાં હતો. અને ધન્યવાદ મંગુબેન કે તમે મને જાણ કરી. ચાલો, તમારા બે જણ ઉપર એવી કલમ લગાડીશ ને કે આખી જિંદગી મલમ નહીં લગાવી શકો. ચાલો
એમની
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
ચાલો ચાલો.
લઈ જાઓ, લઈ જાઓ અહીંથી.
હા.
એમની કલમો કાઢી લેજો સાહેબ.
હું તો તમારી પતાવી પડશે.
એટલે હું પકડી ગયો, પૈસા પાછા આવી જશે મંગુ. એમ હું તો ગુસ્સો કરું છું,
આ છોડીઓને લફડા પડે છે ને એમ જ આ બધું થાય છે તમારે.
લફડામાં નથી પડ્યો હું. હું એકચ્યુઅલી એમ દયા આવી જાય છે, એવી દયા તેના કીધું તમે બહુ દયાળુ છે એમ ગાડીમાં.
આ ડોહા ડગરા જે બધા તાપમાં ફરતા હશે એમના ઉપર દયા નહીં આવતી તમને?
હવે ડોહો ડગરો બેહાડે બસ, ના કોઈ નહીં બેહાડું, બસ ભૂલ થઈ ગઈ. ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. દોસ્તો, ઘણી વાર દયા ખાવા જઈએ ને એમાં ડાકણ આપણને ખાઈ જાય છે. ટૂંકમાં બી કેરફુલ, કારણ કે આજકાલ કિસ્સાઓ એવા સમાજમાં બની રહ્યા છે કે તમે રોડ ઉપર, હાઈવે પર જતા હોય તો ગમે તે હાથ મારે તો ક્યારે ઊભી નહીં રાખવી. ચકાસવાનું કે આ માણસ તકલીફમાં છે, તકલીફમાં હોય તો મદદ કરવી એ આપણી ફરજ છે, માનવતા છે. તો please take care, thank you.
હેડો હવે તમે ઘેર.
ગાડી
એટલે હા ને.
તમારું.